બચપણથી લઈને અત્યાર સુધી આલુ પરાઠા મારા માટે ઓલ ટાઈમ ફેવરેટ રહ્યા છે. મારા મમ્મીના હાથના આલુ પરાઠા એટલે સુપર ટેસ્ટી, સુપર યમી અને પંજાબના સ્વાદને પાછળ પાડી દેવા હોય છે. તો આજે હું તમારા સાથે શેર કરવાની છું આલુ પરાઠાની રેસીપી. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળે સૌથી પહેલાં, અને એકદમ ફ્રી છે. આલુ પરાઠા બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ એ બધી જ ડિટેલમાં જાણીશું. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા અડધો કિલો જેટલા બટેટાને બાફીને એકદમ નાની સાઇઝમાં ટુકડા કરી લીધા છે. છીણવાના નથી, બારીક ટુકડા જ કરવાના છે. તમે પત્તી ટાઈપ ટુકડા કરો તો પણ ચાલે. સાથે જ હવે એક વાટકીમાં આપણે મસાલા કરીએ, કારણ કે આ મસાલા આપણે ડાયરેક્ટ તેલમાં નાખવાના છે, એટલે પહેલાં વાટકીમાં તૈયાર કરીએ. સૌપ્રથમ મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે. લાલ મરચું લઈશું, થોડું આગળ પડતું લેવાનું છે કારણ કે લોટ સાથે એનું સ્વાદ આવવો જોઈએ. હળદર લીધી છે અને ગરમ મસાલો. આમાં કોઈ પંજાબી ગરમ મસાલો વાપરવાની જરૂર નથી, ફક્ત આપણો ઘરનો જે નોર્મલ ગરમ મસાલો એ જ. ખૂબ જ ઓછા પ્રમાણમાં તેલ લેવાનું છે. તેલ જરાય ગરમ નહોતું થયું, તમે જોયું હશે કે તેલ ગરમ નહોતું થયું ત્યારે જ મેં એમાં મસાલા નાખી દીધા, કારણ કે જો તમે તેલ ગરમ થાય ત્યાંની રાહ જોશો તો તમારું મરચું અને હળદર બળી જશે. તો અહીંયા મસાલા નાખ્યા પછી એક જ મિનિટથી પણ ઓછા સમય માટે એને થોડું ગરમ થવા દેવાનું. ત્યારબાદ આપણે જે બાફીને બટેટા રાખ્યા હતા ટુકડા કરીને એ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આજનો વીડિયો હું બને ત્યાં સુધી નહીં કાપું, બહુ એડિટિંગ નહીં કરું, કારણ કે બહુ નાનો વીડિયો છે, 5-6 મિનિટનો જ વીડિયો છે અને પૂરું ડિટેલમાં તમને સમજાવીશ કે કેવી રીતે બનાવવાનું છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. મેં અત્યારે અહીંયા આગળ રેશમ પટ્ટી મરચાંનો ઉપયોગ કર્યો છે, જે ઓછું તીખું હોય છે. તમે જો વધારે તીખું હોય એવું મરચું ખાતા હોય તો ઓછા પ્રમાણમાં લેજો. બરાબર મિક્સ કર્યું છે. ખાસ એક વસ્તુનું ધ્યાન રાખજો કે આલુ પરાઠામાં જે સ્ટફિંગ છે એમાંથી તેલ છૂટું ન પડવું જોઈએ. જો તેલ છૂટું પડશે તો તમારો પરાઠો સરખી રીતે નહીં વણાય. હવે અહીંયા આગળ મેં રોટલીનો લોટ બાંધીને રાખ્યો છે. આમાં ફક્ત 5 mlની જે ખાવાની ચમચી હોય એટલું જ તેલ નાખવાનું મોયણમાં અને બાકીનું મીઠું નાખીને પાણી નાખીને લોટ બાંધી લેવાનો. લોટ થોડો ટાઈટ રાખવાનો, બહુ ટાઈટ નહીં રાખવાનો, નહીં તો ફાટી જશે. થોડો ટાઈટ રાખવાનો. અને હવે આપણે એના મોટી સાઇઝના લુવા કાપી લેવાના છે. મોટી સાઇઝમાં પણ બહુ મોટી ઓવર સાઇઝ નહીં કરતા, નહીં તો પાછો લોટ જ લાગશે, ભાજીનો સ્વાદ નહીં આવે. આલુ પરાઠાની સૌથી મેઇન ખાસ વસ્તુ હોય જે ધ્યાન રાખવા જેવી તો એ છે કેટલું સ્ટફિંગ તમે ભરો છો અને પરાઠો તમારો કેટલો જાડો કે પાતળો છે. હંમેશા ધ્યાન રાખો, બહારનું લેયર એટલે લોટનું લેયર પતલું અને અંદરનો મસાલો વધારે હોવો જોઈએ, તો જ આલુ પરાઠાનો ટેસ્ટ આવશે. હવે જુઓ, ઠંડુ થયા પછી સ્ટફિંગ જુઓ, બિલકુલ તેલ નથી છોડ્યું એણે. તમારું પણ સ્ટફિંગ આ રીતે જ હોવું જોઈએ, તેલ ન છૂટવું જોઈએ એમાંથી, એટલે ઓછા પ્રમાણમાં જ તેલ લેવાનું છે. ખાલી બસ બટેટા સાથે આપણો મસાલો કોટ થઈ જાય. હવે એક લુવો લઈ લીધો છે અને આપણે થોડો હલકો એને આપણે કોરા લોટમાં ડીપ કરીને આની રોટલી જેવું વણવાનું છે, પણ બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં. ખાસ ધ્યાન રાખજો કે વેલણને સાઈડમાંથી વધારે પ્રેશર આપજો, વચ્ચે પ્રેશર નહીં આપતા, નહીં તો ત્યાં તમારે સ્ટફિંગ ભરવાનું છે ને પછી બીજી વાર વણશો તો ત્યાંથી જ ફાટશે. એટલે વચ્ચે દબાણ નથી આપવાનું, સાઈડમાં દબાણ આપીને જ આપણે વણવાનું છે. મીડિયમ સાઇઝની નાની રોટલી જેવી જ મેં વણ્યું છે અને હવે આપણે આમાં આપણી ચોઈસ પ્રમાણે સ્ટફિંગ ભરીએ. અને હવે જુઓ, પોટલી નથી વાળવાની. નોર્મલી લોકો પોટલી વાળતા શીખવાડે છે. પોટલી વાળશો તો જે પોટલીનો ઉપર ડૂચો થાય છે એ તમારે પછી એને તમે કાપીને અલગ કરી લો, પછી એને જ્યારે તમે દબાવશો અને વણશો તો વચ્ચેથી બધો મસાલો છે એ હટી જાય છે અને વચ્ચે ખાલી લોટ જ રહી જાય છે, મસાલો બધો સાઈડમાં જતો રહે છે. પણ જો મેં જેમ કર્યું છે એમ તમે કરશો તો થોડું ઘણું આ રીતે ખુલ્લું પણ રહી જાય તો કોઈ ફરક નથી પડતો, કંઈ આપણે આને ડીપ ફ્રાય તો કરવાના નથી. તો પરફેક્ટ તમારો જે મસાલો છે ને આખા પરાઠામાં ઇક્વલ ફેલાશે, ક્યાંયથી પણ તમને લોટ એકલો નહીં લાગે, પરફેક્ટ એ તમારો પરાઠો બનશે. જુઓ, બરાબર થઈ ગયો છે ને, આવું ફાટેલું દેખાય તો વધારે સારું. જો પાછળ પણ તમને દેખાડું કેટલું સરસ આપણું સ્ટફિંગ બધી બાજુ ફેલાયું છે સારી રીતે. ચાલો હવે તવી ગરમ કરવા મૂકી દીધી હતી પહેલેથી જ, પરાઠો નાખી દીધો છે. જો બધી જગ્યાએ તમને દેખાય છે ને મસાલો કેટલો સરસ દેખાય છે. તો આ વાત માટે એક લાઇક તો ચોક્કસથી બને છે. તમે લોકો વિડીયો જોઈ લો છો પણ લાઇક નથી કરતા, તો પ્લીઝ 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 તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ન ભૂલશો. ચેનલ ઉપર પહેલી વાર આવે છે તો સબસ્ક્રાઈબ તો ચોક્કસથી કરજો, પણ એક સરસ કમેન્ટ કરતા જાઓ જેથી મને મોટિવેશન મળે. થોડું હોપલેસ થવા લાગી છું, તમારો સપોર્ટ નથી મળી રહ્યો એના માટે, તો એના કારણે હોપલેસ નહીં થવા દો, પ્લીઝ સપોર્ટ કરતા રહો. હવે આપણે તેલથી આને શેકી લેવાનો છે. તમે ચાહો તો ઘી બટરનો ઉપયોગ પણ કરી શકો છો. નોર્મલી જે ટિપિકલ પંજાબના આલુ પરાઠા હોય છે ઘીમાં શેકાતા હોય છે, પણ આપણે થોડા હેલ્ધી વિચારીને કે ભાઈ ઘી એકદમ હેવી થઈ જાય ખાવામાં, એટલે તેલથી શેકીએ છીએ. તમે ચાહો તો બટરથી પણ શેકી શકો છો. બટરમાં શેકેલો આલુ પરાઠાનો ટેસ્ટ એકદમ અનબિલિવેબલ હોય છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે તો અમે રેગ્યુલરમાં આલુ પરાઠા ઘણીવાર બનાવતા જ હોઈએ છીએ, એટલે તેલથી જ શેકી લઈએ છીએ, પણ જો તમે પહેલી વખત બનાવતા હોય તો એમાં બટરથી શેકજો, સુપર ટેસ્ટી લાગશે. તો આપણો આલુ પરાઠો શેકાઈ ગયો છે. આ રીતે જ બધા આલુ પરાઠાને આપણે શેકી લેવાના છે. જુઓ કેટલું સરસ દેખાય છે. લુકવાઇઝ જુઓ, તમને બતાડી દઉં કેટલો પરફેક્ટ દેખાય છે.
ક્યાંયથી પણ ફાટ્યો નથી, ક્યાંયથી બળ્યો નથી. જો, જાડાઈ પણ પરફેક્ટ છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો અહીંયા અમે જમવા બેસી ગયા હતા અને મારા બધા જ આલુ પરાઠા તૈયાર થઈ ગયા છે. થાળીઓ નીકળી ચૂકી છે. જો, કેટલા સરસ પરફેક્ટ દેખાય છે અને મસાલો કેટલો દેખાય છે આપણા પરાઠામાં. હંમેશા ધ્યાન રાખજો, મસાલો વધારે હોવો જોઈએ, એટલે કે સ્ટફિંગ વધારે હોવું જોઈએ અને લોટ ઓછો હોવો જોઈએ બહારનો. તો અહીંયા મેં સર્વ કરી દીધો છે. સાથે મેં અત્યારે કેરીની ચટણી અને આના સાથે તમે કોથમીરની ચટણી લઈ શકો, દહીં લઈ શકો. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ના ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.